સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણમાં જોઈશું કે વારાહ કલ્પમાં થનાર શિવજીના પ્રથમ અવતારથી લઈને નવમ વૃષભ અવતાર સુધીનું વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો ચાલુ કરશું શિવપુરાણનો શતરુદ્ર સંહિતાનો અધ્યાય 4. ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય. નંદીશ્વરજી કહે છે, હે સર્વજ્ઞ સનતકુમારજી, એકવાર રુદ્રે હર્ષિત થઈને બ્રહ્માજીને શંકરનું ચરિત્ર પ્રેમપૂર્વક વર્ણવી બતાવ્યું હતું. એ ચરિત્ર સદા પરમ સુખદાયક છે, એને તમે સાંભળો. અને એ ચરિત્ર આ રીતે છે. શિવજીએ કહ્યું હતું, હે બ્રહ્મન, વારાહ કલ્પના સાતમા મન્વંતરમાં સંપૂર્ણ લોકોને પ્રકાશિત કરનારા ભગવાન કલ્પેશ્વર, જે તમારા પ્રપૌત્ર છે, વૈવસ્વત મનુના પુત્ર હશે. ત્યારે એ મન્વંતરની ચતુર્યુગીઓના કોઈ દ્વાપરયુગમાં હું લોકો પર અનુગ્રહ કરવા તથા બ્રાહ્મણોનું હિત કરવા માટે પ્રગટ થઈશ. હે બ્રહ્મન, યુગ પ્રવૃત્તિ અનુસાર પ્રથમ ચતુર્યુગીના પ્રથમ દ્વાપર યુગમાં જ્યારે પ્રભુ સ્વયં જ વ્યાસ થશે, ત્યારે હું એ કળિયુગના અંતમાં બ્રાહ્મણોના હિત અર્થે શિવા સહિત શ્વેત નામના મહામુનિ થઈને પ્રગટ થઈશ. એ સમયે હિમાલયના રમણીય શિખર છાગલ નામના પર્વતશ્રેષ્ઠ પર મારા શિખાધારી ચાર શિષ્ય ઉત્પન્ન થશે. એમના નામ હશે શ્વેત, શ્વેતશિખ, શ્વેતાશ્વ અને શ્વેતલોહિત. એ ચારેય ધ્યાન યોગના આશ્રયે મારા નગરમાં જશે. ત્યાં એ મુજ અવિનાશીને તત્વતઃ જાણીને મારા ભક્ત થઈ જશે તથા જન્મ, જરા અને મૃત્યુથી રહિત થઈને પરબ્રહ્મની સમાધિમાં લીન રહેશે. હે વત્સ પિતામહ, એ સમયે મનુષ્ય ધ્યાન ઉપરાંત દાન, ધર્મ વગેરે કર્મહેતુક સાધનો દ્વારા મારા દર્શન કરી નહીં શકે. બીજા દ્વાપરમાં પ્રજાપતિ સત્ય વ્યાસ થશે. એ સમયે હું કળિયુગમાં સુનાર નામે ઉત્પન્ન થઈશ. ત્યાં પણ મારા દુંદુભી, શતરૂપ, ઋષિક તથા કેતુમાન નામના ચાર વેદવાદી દ્વિજ શિષ્ય થશે. એ ચારેય ધ્યાન યોગના બળે કરીને મારા નગરમાં જશે અને મુજ અવિનાશીને તત્વતઃ જાણીને મુક્ત થઈ જશે. ત્રીજા દ્વાપરમાં જ્યારે ભાર્ગવ નામના વ્યાસ થશે, ત્યારે હું પણ નગરની પાસે જ દમન નામથી પ્રગટ થઈશ. એ સમયે પણ મારા વિશોક, વિશેષ, વિપાપ અને પાપનાશન નામના ચાર પુત્રો થશે. હે ચતુરાનન, એ અવતારમાં હું શિષ્યોને સાથે લઈને વ્યાસની સહાયતા કરીશ અને એ કળિયુગમાં નિવૃત્તિ માર્ગને સુદૃઢ બનાવીશ.
ચોથા દ્વાપરમાં જ્યારે અંગીરા વ્યાસ કહેવાશે એ સમયે હું સુહોત્ર નામે અવતાર લઈશ. એ સમયે પણ મારા ચાર યોગ સાધક મહાત્મા પુત્ર થશે. હે બ્રહ્મન, એમના નામ હશે સુમુખ, દુર્મુખ, દુદર્મ અને દુરતિક્રમ. એ અવસર પર પણ આ શિષ્યોની સાથે હું વ્યાસની મદદમાં લાગ્યો રહીશ. પાંચમા દ્વાપરમાં સવિતા વ્યાસ નામ કહેવાશે, ત્યારે હું કંક નામનો મહાતપસ્વી યોગી થઈશ. હે બ્રહ્મન, ત્યાં પણ મારા ચાર યોગ સાધક પુત્ર હશે. એમના નામ કહું છું તે સાંભળો. સનક, સનાતન, પ્રભાવશાળી સનંદન અને સર્વવ્યાપક નિર્મલ તથા અહંકાર રહિત સનતકુમાર. એ સમયે પણ કંક નામધારી હું સવિતા નામનો વ્યાસનો સહાયક બનીશ અને નિવૃત્તિ માર્ગને આગળ વધારીશ. ફરીથી જ્યારે છઠ્ઠો દ્વાપર પ્રવૃત્ત થવા પર જ્યારે મૃત્યુલોકકારક વ્યાસ હશે અને વેદોનું વિભાજન કરશે, એ સમયે પણ હું વ્યાસની સહાયતા કરવા માટે લોકાક્ષી નામે પ્રગટ થઈશ અને નિવૃત્તિ પથની ઉન્નતિ કરીશ. ત્યાં પણ મારા ચાર દ્રઢવ્રતી શિષ્ય થશે. એમના નામ હશે સુધામા, વિરજા, સંજય અને વિજય. હે વિધે, સાતમા દ્વાપરના આરંભે જ્યારે શતક્રતુ નામના વ્યાસ હશે એ સમયે પણ હું યોગ માર્ગમાં પરમ નિપુણ જૈગીષાય નામે પ્રગટ થઈશ અને કાશીપુરીમાં ગુફાની અંદર દિવ્ય દેશમાં કુશાસન પર બેસીને યોગ સુદૃઢ બનાવીશ તથા શતક્રતુ નામના વ્યાસની મદદ અને સંસાર ભયથી ભક્તોનો ઉદ્ધાર કરીશ. એ યુગમાં પણ મારા સારસ્વત, યોગીશ, મેઘવાહ અને સુવાહન નામના ચાર પુત્રો હશે. આઠમા દ્વાપરના આગમન પર મુનિવર વશિષ્ઠ વેદોનું વિભાજન કરનારા વેદવ્યાસ હશે. હે યોગવિત્તમ, એ યુગમાં પણ હું દધિવાહન નામે અવતાર લઈશ અને વ્યાસની સહાયતા કરીશ. એ સમયે કપિલ, આસુરી, પંચશિખ અને શાલ્વલ નામના મારા ચાર યોગીપુત્ર ઉત્પન્ન થશે, જે મારા સમાન જ હશે. હે બ્રહ્મન, નવમી ચતુર્યુગીના દ્વાપર યુગમાં મુનિશ્રેષ્ઠ સારસ્વત વ્યાસ નામે પ્રસિદ્ધ હશે. એ વ્યાસના નિવૃત્તિ માર્ગની વૃદ્ધિ માટે ધ્યાન કરવાથી હું ઋષભ નામે અવતાર લઈશ. એ સમયે પરાશર, ગર્ગ, ભાર્ગવ અને ગિરીશ નામના ચાર મહાયોગી મારા શિષ્ય હશે. હે પ્રજાપતે, એમના સહયોગથી હું યોગ માર્ગને સુદૃઢ બનાવીશ. હે સન્મુને, આ રીતે હું વ્યાસનો સહાયક બનીશ. હે બ્રહ્મન, એ જ રૂપે હું ઘણા બધા દુઃખી ભક્તો પર દયા કરીને એમને ભવસાગરથી પાર કરીને એમનો ઉદ્ધાર કરીશ. મારો એ ઋષભ નામનો અવતાર યોગ માર્ગનો પ્રવર્તક, સારસ્વત વ્યાસના મનને સંતોષ દેનારો અને વિવિધ પ્રકારે રક્ષા કરનારો હશે.
એ અવતારમાં હું ભદ્રાયુ નામના રાજકુમારને, જે વિષ દોષથી મરી જવાને કારણે પિતા દ્વારા પરિત્યક્ત થઈ જશે, તેને જીવન પ્રદાન કરીશ. ત્યાર પછી એ રાજપુત્રના આયુના 16મા વર્ષમાં ઋષભ ઋષિ, કે જે મારા જ અંશ છે, એમને ઘેર પધારશે. હે પ્રજાપતે, એ રાજકુમાર દ્વારા પૂજિત થઈને તે સદરૂપધારી કૃપાળુ મુનિ એને રાજધર્મનો ઉપદેશ કરશે. તત્પશ્ચાત એ દીનવત્સલ મુનિ હર્ષિત ચિત્તે એને દિવ્ય કવચ, શંખ અને સંપૂર્ણ શત્રુઓનો વિનાશ કરનાર એક ચમકતું ખડગ આપશે. પછી કૃપાપૂર્વક એના શરીર પર ભસ્મ લગાવીને એને 12,000 હાથીઓનું બળ પણ આપશે. આમ માતા સહિત ભદ્રાયુને સારી પેઠે આશ્વાસન આપીને તથા એ બંને દ્વારા પૂજિત થઈને પ્રભાવશાળી ઋષભ મુનિ સ્વેચ્છા અનુસાર ચાલ્યા જશે. હે બ્રહ્મન, ત્યારે રાજર્ષિ ભદ્રાયુ પણ રિપુગણોને જીતીને અને કીર્તિમાલિનીની સાથે વિવાહ કરીને ધર્મપૂર્વક રાજ્ય કરશે. હે મુને, મુજ શંકરનો તે ઋષભ નામનો નવમો અવતાર એવો પ્રભાવશાળી હશે, તે સત્પુરુષોની ગતિ તથા દીનોને માટે બંધુ જેવો હિતકારી હશે. મેં એનું વર્ણન તમને સંભળાવી દીધું. આ ઋષભ ચરિત્ર પરમ પાવન, મહાન તથા સ્વર્ગ, યશ અને આયુ આપનારું છે, તેથી એને પ્રયત્નપૂર્વક સાંભળવું જોઈએ. તો આ સાથે જ આપણે અધ્યાય 4ને વિરામ આપશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.